કેમ છો? કલ્પના હોમ કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ કચ્છની દાબેલી રેસિપી. કચ્છી દાબેલી બનાવવા માટે સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું અને અંદર આપણે બે જાતની ચટણીનો જે ઉપયોગ કરવાનો છે, આમલીની અને લસણની, તે પણ બનાવીશું અને ફૂલ રેસિપી બનાવીશું કચ્છી દાબેલીની. અને આવી જ રેસિપી અવનવી હું ગુજરાતી રેસિપી શેર કરું છું, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર પણ કરજો. અને હવે આપણે બનાવીએ કચ્છી દાબેલીની રેસિપી. દાબેલીનો મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે ધાણા લઈશું આખા અને જીરું લઈશું, વરિયાળી લેવાની છે, તજના આપણે 3-4 ટુકડા લેવાના છે, જાવેંત્રી લેવાની છે અને બાદિયાના ફૂલ જે આપણે ચક્ર ફૂલ કહીએ છીએ તે લેવાના છે, લવિંગ લેવાના છે અને આપણે કાળા મરી લેવાના છે. આને આપણે 2 મિનિટ સુધી ગરમ કરી લઈશું અને તાપ આપણે એકદમ ધીમો રાખવાનો છે. આ ગરમ કરવાથી લાંબા ટાઈમ સુધી આ મસાલો બગડતો નથી, એટલે આવી રીતે આપણે થોડા મસાલાને ગરમ કરી લેવાના. 2 મિનિટ આપણે આવી રીતે ગરમ કરવાના છે. હવે આનો જે કલર છે થોડો ચેન્જ થઈ ગયો છે. આવી રીતે થોડો કલર ચેન્જ થાય અને એની સુગંધ આવે એટલે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે ફરી એના અંદર જ બીજા મસાલા લઈશું. તલ લેવાના છે આપણે, નારિયેળનું છીણ લેવાનું છે અને આપણે લાલ મરચાં લઈશું અને આપણે તમાલપત્ર લેવાના છે. આને પણ આપણે બરાબર 2 મિનિટ સુધી શેકી લઈશું. આવી રીતે શેકીને કરવાથી આ જે મસાલો છે તેનો ટેસ્ટ પણ સારો આવે છે અને લાંબા ટાઈમ સુધી બગડતો નથી. અને આપણે આ અલગ જ શેકવાનું છે, કેમ કે જે આ મસાલા થોડા ભીના છે નારિયેળના છીણના લીધે અને જે બીજા આપણે મસાલા હતા એકદમ કોરા હતા, તો આને શેકાતા થોડી વાર લાગે છે, તો આપણે આ અલગ જ શેકવાના છે.
અને આવી રીતે આનો પણ કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. હવે આને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું, જેના અંદર આપણે બીજા મસાલા લીધા હતા. હવે આપણે આ જે મસાલો છે તેને મિક્સરમાં એનો પાવડર બનાવી લઈશું. આનો જે પાવડર છે એકદમ આપણે ઝીણો નથી બનાવવાનો અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે અંદર. અને સૂંઠ પાવડર આપણે એક ચમચી ઉમેરવાનો છે. અને હવે આપણે આ જે લાલ કાશ્મીરી મરચું છે કે જેનાથી આનો કલર સારો આવે છે, તો તે પણ આપણે ઉમેરીશું. આ મસાલો છે તેને આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ બનાવવાનો છે, કેમ કે આપણે એકદમ બારીક નથી બનાવવાનો, એને આપણે આ ટાઈપનો જ બનાવવાનો છે. આવી રીતે આપણે આ મસાલો બનાવી લેવાનો. હવે આપણે અંદર સાકર ઉમેરીશું, ખાંડ, જેનાથી આ લાંબા ટાઈમ સુધી આ બગડશે નહીં મસાલો. અને અંદર આપણે લીંબુના ફૂલ ઉમેરીશું. એ આપણે એક ચમચીથી પણ અડધી ચમચી ઉમેરવાનું છે, એટલે હાફ ચમચી આપણે અંદર લીંબુના ફૂલ ઉમેરવાના છે. ખટાશ અને ખાંડના લીધે આ મસાલો છે તે લાંબા ટાઈમ સુધી બગડતું નથી. અને આપણે એને કોઈપણ કાચની બરણીમાં ભરી લેવાનું. અને આના અંદર આપણે થોડું તેલ ઉમેરીશું. તેલ આપણે અડધી ચમચી જ ઉમેરવાનું છે અને જો મસાલો વધારે બનાવ્યો હોય તો વધારે ઉમેરવાનું. અને આવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું અને એક બરણીમાં ભરી લેવાનું છે. હવે આપણે આંબલીની ચટણી બનાવીશું. તો ખજૂર અને આંબલીને મિક્સ કરવાનું છે. એના જે ઠળિયા છે આપણે કાઢી નાખવાના છે અને ગરમ પાણી અંદર ઉમેરવાનું છે. આવી રીતે આપણે ગરમ પાણી ઉમેરી અને 20 મિનિટ માટે ઢાંકી દઈશું. હવે આપણે જે ખજૂર અને આંબલી છે તે બરાબર પલળી ગયું છે અને આવી રીતે એકદમ પોચું થઈ ગયું છે. તો આપણે એને મિક્સરમાં આની પેસ્ટ બનાવીશું અને એને ગળી લઈશું આપણે. આવી રીતે આપણે આ દાબેલીની જે આંબલીની ચટણી છે તે પણ એકદમ સરસ બને છે.
હવે આપણે આને ગરમ કરવા મૂકીશું. તો આંબલીને આપણે આમાં ગરમ કરીશું અને આના અંદર આપણે બિલકુલ પાણી ઉમેરવાનું નથી. હવે આપણે અંદર ગોળ ઉમેરીશું. આવી રીતે ગોળ ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આપણે ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે અંદર અને મરચું ઉમેરીશું અંદર અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. અને આવી રીતે આપણે આ જાડી ચટણી બનાવવાની છે, કારણ કે આપણે પાઉંમાં લગાવવાની છે એટલે આ ચટણી થોડી જાડી જ હોવી જોઈએ. આને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે લસણની ચટણી બનાવીશું. તો આપણે સૌપ્રથમ લસણ છે તેની આપણે પાણી થોડું ઉમેરીને પેસ્ટ બનાવીશું. હવે આપણે અંદર મરચું ઉમેરીશું. મરચું આપણે આના અંદર વધારે ઉમેરવાનું છે, કેમ કે લસણ અને મરચાંની જે આ ચટણી બને છે. અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. ફરી આપણે મિક્સરમાં આને પેસ્ટ બનાવી લઈશું. આવી રીતે આ ચટણી પણ આવી જાડી જ બનાવવાની છે. હવે આપણે બે ચટણી અને મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દાબેલીની તૈયારી કરીશું. તો સૌપ્રથમ આપણે આ 500 ગ્રામ બટેટા છે તે બાફીને લીધેલા છે. તેને આપણે પાઉંભાજી મેસરથી બરાબર એને મિક્સ કરી લઈશું, અથવા તો ગ્લાસથી પણ તમે આવી રીતે કરી શકો છો. અને આવી રીતે આપણે એને બારીક કરી લેવાના છે. હવે આપણે આ જે મસાલો બનાવ્યો હતો દાબેલીનું તે આપણે આજે પાણી લીધું છે અંદર અને પાણીમાં આપણે 50 ગ્રામ જેટલો આ મસાલો ઉમેરીશું અંદર. આવી રીતે આપણે પાણીમાં બરાબર મિક્સ કરવાનો છે. જેવી રીતે આપણે ચટણી બનાવી એ ટાઈપમાં જ આપણે આમાં મિક્સ કરીશું. આવી રીતે મિક્સ કરવાથી આનો જે કલર છે એ આવો જ જળવાઈ રહે છે, એટલા માટે આપણે પાણીમાં પલાળી અને પછી જ આપણે બનાવીશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે.
હવે આપણે જે મસાલો પાણીમાં પલાળ્યો હતો તે ઉમેરવાનો છે કે આવી રીતે પાણીમાં પલાળવાથી તેનો જે કલર છે એ સારો રહે છે. અને આવી રીતે આપણે તેલમાં પકવવાનું છે. અને આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. આમાં આપણે બધા જ મસાલા ઉમેરેલા છે મસાલામાં. અને મીઠું આપણે બટેટા પૂરતું જ ઉમેરવાનું છે કે બટેટાના અંદર મિક્સ થાય એટલું જ ઉમેરવાનું. હવે આપણે જે બટેટા છે તે અંદર ઉમેરવાના અને આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આપણે બરાબર મિક્સ કરવાનું, આટલું કોરું થઈ જાય ત્યાં સુધી. હવે આપણે એને ઠંડુ કરવા મૂકીશું. અને આવી રીતે આપણે બધા જે દાડમના દાણા છે અને મસાલાવાળી સિંગને બધું તૈયાર કરી લેવાનું. જે મસાલાવાળી સિંગ તૈયાર આપણે બજારમાં મળે છે. તો આવી રીતે આપણે થાળીમાં ઠંડુ કરવા મૂકીશું. હવે આપણે બજારમાં મળે એવી જ રીતે આપણે આ ડીશને તૈયાર કરીશું. જે મસાલો છે તેના ઉપર આપણે નારિયેળનું છીણ ઉપર ઉમેરવાનું છે. આવી રીતે આપણે નારિયેળનું છીણ ઉમેરી અને પછી લીલા ધાણા ઉમેરીશું. અને આવી રીતે લીલા ધાણા પણ ઉમેરી અને પછી આપણે દાડમના દાણા લઈશું. આવી રીતે આપણે બધા જ દાડમના દાણા, નારિયેળનું છીણ અને જે મસાલાવાળી સિંગ છે તે બધું આપણે આવી રીતે ઉમેરવાનું છે ઉપર. અને આ ડીશ આવી રીતે તૈયાર કરી લેવાની. આવી રીતે તૈયાર કરવાથી આપણને જ્યારે દાબેલી ભરીએ છીએ ત્યારે અમુક વસ્તુ આના અંદર જ ભરાઈ જાય છે અને બીજું આપણે ઉપર ઉમેરવાનું છે. આવી રીતે આપણે ડીશ તૈયાર કરી અને પછી દાબેલી ભરીશું. આ કચ્છી દાબેલી એકદમ સરસ બને છે અને આનો ટેસ્ટ પણ સારો આવે છે અને બધી જ સામગ્રી આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. અને બનાવવાનું પણ એકદમ સરળ રીત છે કે તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. હવે આપણે આ જે ડીશ તૈયાર થઈ ગઈ છે, આવી રીતે આપણે બધા જ મસાલા ઉમેરી અને ડીશ તૈયાર કરી લેવાની છે.
અને હવે આપણે જે દાબેલી છે, દાબેલીને આપણે કેવી રીતે ભરવાની, એના મસાલા પહેલાં કેવી રીતે ઉમેરવાના એ આપણે બનાવીશું. તો સૌપ્રથમ આપણે આવી રીતે ત્રિકોણમાં કટ કરવાનું છે અને ત્રિકોણમાં કટ કરી અને પછી આપણે અંદર ચટણી ભરીશું. આવી રીતે ત્રિકોણમાં ભરવાથી આના અંદર જે મસાલા છે બરાબર આવે છે. તો સૌપ્રથમ આપણે ખજૂર આંબલીની ચટણી લગાવીશું અને પછી આપણે લસણ અને મરચાંની ચટણી લગાવીશું. અને હવે આપણે જે મસાલો છે તે ભરીશું ઉપર અને આપણે મસાલાવાળી સિંગ અંદર ઉમેરવાની છે અને ડુંગળી ઉમેરવાની છે. અને ફરી આપણે આ ચટણી ઉમેરીશું અને ફરી આપણે જે બટેટાનો જે મસાલો બનાવ્યો છે ઉમેરીશું. આવી રીતે આ દાબેલીનો મસાલો બરાબર ભરવાનો છે. આવી રીતે આપણે બરાબર મસાલો ભરી અને પછી ઝીણી સેવ લગાવીશું. આવી રીતે ડીશમાં આપણે ઝીણી સેવ લઈ અને આવી રીતે દાબેલીને ફેરવીને લગાવી લેવાની છે. આવી રીતે આપણે આજે દાબેલી છે તૈયાર થઈ ગઈ છે. અને આવી જ રીતે અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી રેસીપી પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.